બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપના મહિલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી ગામે ગામ ઝંઝાવાતી ચૂંટણી પ્રવાસ, પ્રચાર અને લોકસંપર્ક કરી રહ્યા છે. જેમાં સોમવારે થરાદ વિધાનસભા મત વિસ્તારમાં પ્રવાસ કર્યો હતો. જેમાં રાણેશ્રી ગ્રામ લોકો દ્વારા રેખાબેન ચૌધરીનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. જો કે રેખાબેને મતદારો સાથે સંવાદ કરી દેશની ઉન્નતિ માટે ભાજપને વોટ આપવા અપીલ કરી. બનાસકાંઠા લોકસભા ચૂંટણી બંને પક્ષના ઉમેદવારોને ગામે ગામ ભવ્ય આવકાર મળી રહ્યો છે ત્યારે થરાદના ગામડાઓમાં પ્રચાર દરમિયાન રેખાબેન ચૌધરીને મહિલાઓ ભેટી અને ઉચકી સન્માન કરી રહ્યા છે. લોકસભા ચૂંટણીમાં પ્રચાર દરમિયાન વિવિધ વિકાસના કામો અને નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલા નવા કામો વિશે માહિતી લોકોને આપી હતી. બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપમાંથી ચૂંટણી લડી રહેલા બનાસ ડેરી આદ્ય સ્થાપક સ્વર્ગીય ગલબાભાઈ પટેલના પૌત્રી ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી દ્વારા રોજે રોજ વિવિધ ગામ શહેરોમાં પ્રચાર પ્રસાર અને લોકસંપર્ક કરવામાં આવી રહ્યો છે. જેમાં તેમને વ્યાપક જનસમર્થન મળી રહ્યું છે. થરાદ વિસ્તારમાં પ્રવાસ કર્યો હતો. જેમાં સોમવારે વિવિધ ગામોમાં સભાઓ યોજી દેશની ઉન્નતિ માટે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા ભાજપને વોટ આપવા અપીલ કરી હતી. લોકસભા ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે આપણા માટે મુસાફરી એ મોટી સમસ્યા હતી, જેને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વંદે ભારત ટ્રેન શરૂ કરી, જેથી કરી મુસાફરી કરવી ખૂબ જ સરળ બની ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું છે કે હજુ પાંચસો જેટલી ટ્રેનો ચાલુ કરવી છે. આ ટ્રેન સ્વદેશી છે, જે આપણા દેશના એન્જિનિયરો દ્વારા બનાવવામાં આવી છે અને ખૂબ જ ટૂંક સમયમાં ટ્રેન બની જાય છે. આ ટ્રેનની સાફ સફાઈ તો આંખે વળગે તેવી છે, જેવા વિકાસના કામો વિશે લોકોને જણાવ્યું હતું. અહેવાલ Murji Chaudhary, D T news live twenty four, Tharad.
જય બોલાઈએ ભારત માતાની. ભારત માતા કી, ભારત માતા કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજની આપણી આ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત એપીએમસીના ચેરમેન શ્રી શૈલેષભાઈ તથા ગુમાનસિંહ બાપુ તથા મંચ પર બિરાજેલ સર્વે આગેવાનો અને મને આશીર્વાદ આપવા ઉમટેલા આપ સૌ મારા પરિવાર સમા આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનો, આપ સૌને આ બનાસની દીકરીના વંદન. આપણા દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે જે બનાસની સેવા કરવાની મને જે તક આપી છે, એક મહિલા તરીકે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, એને હું જરૂરથી સાર્થક કરીશ. અને આપણે જોઈએ છીએ કે આજકાલ તો એક જ ગેરંટી ચાલે છે, મોદી સાહેબની ગેરંટી. એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની મોદી સાહેબની જે સુખ સુવિધા અને સમૃદ્ધિની ગેરંટી છે, એ ગેરંટી કામ પૂરા કરવાની ગેરંટી છે.
આપણે સૌથી દુઃખદ પ્રવાસ આજ સુધી હોય તો એ હતો રેલવેનો પ્રવાસ. અને આપણા મોદી સાહેબની આગેવાનીમાં આપણે જોયું કે વંદે મા ભારત ટ્રેનો ચાલુ થઈ છે. બાબા આદમના વખતની ટ્રેનો ચાલતી હતી અને મોદી સાહેબે વંદે ભારત ટ્રેનો ચાલુ કરી છે. કેટલી સુખ સુવિધાવાળી ટ્રેનો છે, ડબલ ગતિથી ચાલે છે, એકસો સાઠ કિલોમીટરની ઝડપે દોડી રહી છે અને એની સ્વચ્છતા તો આંખે ઉડીને વળગે એવી સ્વચ્છતા છે. અને એની વિશેષતા એક મોટી એ છે કે એ ટ્રેન સાત જ દિવસમાં બની જાય છે અને એ આપણા સ્વદેશી ટ્રેન છે, આપણા ભારતમાં જ બને છે, આપણા ભારતના એન્જિનિયરો દ્વારા જ એ ટ્રેનનું નિર્માણ થાય છે. અને મોદી સાહેબની તો આવું પાંચસો ટ્રેનો બનાવવાનું લક્ષ્યાંક છે. એટલે મોદી સાહેબની આગેવાનીમાં અનેક ઘણા પરિવર્તનો આવ્યા છે. આપણો જે સૂકો વિસ્તાર હતો ત્યાં પાણી પહોંચાડવાની વ્યવસ્થા કોઈએ કરી હોય તો એ આપણા મોદી સાહેબ છે. આપણો નડાબેટનો જ્યાં બાવળો ઊભા હતા ત્યાં મોદી સાહેબે સપનું જોયું કે અહીંયા નડાબેટ બોર્ડર તરીકે ડેવલપ થાય અને આજે એમનું સપનું સાકાર થતું આપણે જોઈ રહ્યા છીએ, જેનાથી આપણા જિલ્લાના અનેક લોકોને નોકરીની તકો મળી છે, રોજગારી મળી છે. આવા તો અનેક એમણે બનાસના સેવાના કામ કર્યા છે. આપણું અંબાજીમાં એમણે જેની સ્થાપના કરી અને પ્રાણ પ્રતિષ્ઠા કરી એવી એકાવન શક્તિપીઠ આખા દેશમાં ક્યાં નથી. એટલે આપણા બનાસની ધરતી ઉપર મોદી સાહેબની આગેવાનીમાં એક જ જગ્યાએ એકાવન શક્તિપીઠનું નિર્માણ થયું છે. આવી અનેક ઘણી ચિંતા આપણે મોદી સાહેબે કરી છે. અને આપણે હમણાં જ જોયું કે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ લાખો લોકોના બલિદાન પછી આપણા મોદી સાહેબની આગેવાનીમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. તમે જો વર્ષો પહેલા જો કાશી વિશ્વનાથ દર્શન કરવા ગયા હોય તો